આજે પૂર્ણિમાનો પાવન અવસર છે અને આને જ લઈને પાલડીના વિકાસ ગૃહ ખાતે ઓમકાર mahamanleshwar સદગુરુ ઋષિ સ્વામી મહારાજના દર્શન માટે તેમના અનુયાયીઓ છે, ભક્તો છે તે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. સવારથી જ ભક્તિમય વાતાવરણ છે. વાત કરવામાં આવે તો ભક્તો તેમના આશીર્વાદ લેવા માટે આવી રહ્યા છે. તેમની જે મનોકામના હોય, જે શ્રદ્ધા હોય તેને લઈને તેઓ છે દર મહિને ભક્તો છે તે સદગુરુ ઋષિ સ્વામી મહારાજના દર્શન કરવા માટે આવતા હોય છે. આપણે
દર્શક મિત્રોને મારા આશીર્વાદ. જગતમાં ગુરુ પરંપરાને ગુરુની શક્તિ પૂનમના દિવસે એકદમ ઉચ્ચ કક્ષાએ હોય. એ વખતે ભક્તો પોતાના ગુરુના આશીર્વાદ લે, આશીર્વચન પામે અને દર્શનના માધ્યમથી એમનું કષ્ટ દૂર થાય. આજના આ કાર્યક્રમનું આ મહત્વ છે અને પૂનમના આ દિવસનું પણ ઉત્તમ મહત્વ છે કે ગુરુની ભક્તિ અને ગુરુ પ્રત્યેની શ્રદ્ધા અને નિષ્ઠાના માધ્યમથી જન જનમાં દુઃખ દૂર થાય અને એમનું કલ્યાણ થાય, જગત કલ્યાણ થાય.
ઋષિ સ્વામી મહારાજ, ખાસ કરીને ભક્તો એક આસ્થા સાથે આવતા હોય છે અને એક મહિમા આજના દિવસ સાથે સંકળાયેલો છે, તો ભક્તોને શું કહેવા માંગશો? કેમ કે એમની આસ્થા, એમની શ્રદ્ધા ભગવાન પૂર્ણ કરે તેવા માટે તમે કેવા આશીર્વાદ આપો?
આજના આ કળિયુગની અંદર તમારે તમારા જીવનમાં કોઈ એક ગુરુ, એક ગાઈડલાઇનર, એક ગોડફાધર, એક મેન્ટરની જરૂર છે. જ્યારે તમે સ્કૂલમાં ભણતા હોય છો તો એ કામ શિક્ષક કરતા હોય છે અને જ્યારે તમે સંસાર જીવનમાં આવો અને આધ્યાત્મિક દિશામાં આગળ વધવા માગતા હોય, આ બંને પરિસ્થિતિમાં એક ગુરુના ગાઈડલાઇનરની બહુ જ જરૂર હોય. એટલે દરેક મનુષ્યએ પોતાનો એક ગુરુ, એક ગાઈડલાઇનર, જેમ એક ફેમિલી ડૉક્ટર તમે રાખો છો એમ એક ગુરુ, એક ગાઈડલાઇનરની સેવામાં અથવા તો તમારે એમના પર શ્રદ્ધા અને આસ્થા કેળવવી જોઈએ. પૂનમના દિવસે હું સંદેશ આપવા માગું છું અને સાથે સાથે 5 જાન્યુઆરીએ દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન વર્ષોથી ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ કરે છે. તો દિવ્યાંગજનોને ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ આમંત્રિત કરે છે. સંપર્ક કરી ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટનો અને પોતાનું નામ નોંધાવી અને ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ જે દિવ્યાંગ પતંગ મહોત્સવ કરી રહ્યો છે અને ખાસ કરીને ભારતના વડાપ્રધાન માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે દિવ્યાંગ મોહિમ ચલાવી અને દિવ્યાંગો માટેની સશક્તિકરણ માટેનો જે બી પ્રયાસ કર્યો છે એ સફળતાપૂર્વક, એમાં આપ સૌ ભાગીદાર બનો એવી મારી આપને પ્રાર્થના અને આમંત્રણ છે.
ખાસ કરીને દિવ્યાંગોને જીવવાનો એક નવો હિસ્સો મળે, એમને પણ એક ઉર્જા પ્રદાન થાય, તો તેમને લઈને તમે શું કહેશો? કેમ કે આજના સમયમાં એમને એક અલગ રીતે જોવામાં આવે છે, એમને ક્રિટિસાઇઝ પણ અમુક જગ્યાએ કરવામાં આવતા હોય છે, ત્યાં તો એમને થોડીક જાણે કે અલગ રીતે દર્શાવવામાં આવતા હોય છે. તો તમે એવા લોકોને આજે દિવ્યાંગ પણ ઘણું બધું કરી શકે છે.
આજે ડિફરન્ટલી એબલ પીપલ એ દુનિયામાં એ પ્રૂવ કરી દીધું છે કે લોકો સશક્ત છે, સક્ષમ છે, પરંતુ તેમને સથવારો નથી સથવારો આપવાનો છે, દયા નથી ખાવાની અને ધુતકાર પણ નથી આપવાનો. જો ભારતના અને વિશ્વના દિવ્યાંગજનોને દુનિયાના વિકસિત દેશો જેમ પૂરેપૂરું ફોકસ આપી અને પ્લેટફોર્મ આપે છે, એમ ભારતમાં પણ જે હવે ચાલુ થયું છે, તો એની જાગૃતિ જો એકદમ નોર્મલ મનુષ્ય ફિઝિકલ ચેલેન્જ પર્સનને પોતાના ત્યાં નોકરીએ રાખશે, જે હું પ્રયત્ન હંમેશા કરતો રહ્યો છું, એમને રોજગારી આપશે, એમને કામ કરવાની તક આપશે, તો એ ચોક્કસ ઉત્તમ પરિણામ આપશે અને વિકસિત દેશ ભારતને બનાવવામાં સહાયક આ ઘટના પણ અને આ કાર્ય પણ બનશે.
સાથે કેટલાક ભક્તો સંકળાયેલા છે, સીધી તેમની સાથે વાતચીત કરીશું. શું નામ છે આપનું?
મારું નામ દ્વીપ, હું રાજકોટથી આવી રહ્યો છું. તો હું કહીશ કે ગુરુજીના ખૂબ જ આશીર્વાદ છે. ગુરુજીના, હું ક્લાસ 10thમાં હતો, મને ખૂબ જ ભણવાનું ટેન્શન હતું. મેં ગુરુજીને મારી સમસ્યા કીધી, ગુરુજીએ મને બે શિખામણના શબ્દો આપ્યા, એ શબ્દોનું પાલન કર્યું મેં અને તેમના પછી જે રિઝલ્ટ આવ્યું એ મારા અને મારા પરિવાર માટે, બંને માટે અનબિલિવેબલ હતું. મને ગુરુજીના જ આશીર્વાદથી 88% આવ્યા છે 10thમાં. તો
તમે ગુરુજીને પહેલી વખત ક્યારે મળ્યા, મળીને શું વાતચીત થઈ ને તમારા જીવનમાં એમના મળવાથી શું પરિવર્તન આવ્યું?
ગુરુજીને મળવા પછી મારા જીવનમાં જે ટેન્શન હતું, જે હું એકદમ આનંદમાં રહેવા માંડ્યો છું હવે. અને હું પહેલી વાર ગુરુજીને 2019માં મળ્યો હતો અને ત્યારે જસ્ટ આમ ઇન્ટ્રોડક્શન થયું હતું કે હું શું સ્ટડી કરું છું, કેટલામાં છું, નામ ને હા.
અચ્છા, એમ તમને કેવી રીતે ગાઈડ કરે, એમણે શું માર્ગદર્શન આપ્યું હતું ત્યારે?
એમને કીધું કે ટેન્શન નહીં લેવાનું, એકદમ મહેનત ને લગનથી ભણવાનું અને સાચી રાહ દેખાડી. એના જ કારણે મને આજે 10thમાં બહુ જ સારા પર્સન્ટેજ આવ્યા છે.
અચ્છા, કેટલા વર્ષોથી અમદાવાદ આવો છો દર્શન કરવા માટે?
અમે 2019થી કન્ટિન્યુ આવીએ છીએ.
કન્ટિન્યુ.
હા.
જી, આપનું નામ શું છે?
હા, મારું નામ હર્ષદ ખીમાણી ઉર્ફે લાલો, હું રાજકોટથી આવું છું.
ક્યાંથી આવ્યા છો? શું કહેશો, ગુરુજીના દર્શન કરવા માટે આપ આવ્યા છો?
ગુરુજીના દર્શન કરવા માટે જો ગુરુજી વિશે કહેવું તો આમ જુઓ તો આપણે બધા શબ્દો ટૂંકા જ પડે. ગુરુજીને તો બસ અનુભવવા જેવા છે, બરાબર? જેટલું અનુભવશો, જેટલું માણશો, જેટલું જાણ, એટલું તમે વધારે જાણશો. માણો તો જાણો કહેવત છે, રાઈટ? તો ગુરુજી પાસેથી જેટલું લૂંટાય એટલું લૂંટવાનું છે. આ કળિયુગની અંદર જ્યાં સુધી હું માનું છું ત્યાં સુધી કળિયુગની અંદર બહુ માણસો ચમત્કારમાં બહુ બિલીવ કરે છે. તો કંઈક લાઈક એવું છે કે ભાઈ તમે ગુરુજીની પાસે કોઈ પણ જાતની તમે શ્રદ્ધાથી જાઓ, બરાબર? શ્રદ્ધા રાખો, એ કે એના પાલન કરો. મંત્ર શક્તિપાત આપે છે ગુરુજી, બહુ જ તાકાત છે એમાં, રાઈટ? મને મારા અનુભવો કેવા બેસું તો ઘણા બધા છે અનુભવો, પણ એટલું કહીશ કે એક વખત જરૂર દર્શને આવો અને પોતે જાણો.
જી.
ઓમ નમઃ.
જી, આપનું નામ?
ઓમ નમઃ. હું રિદ્ધિ ઉદાણી છું.
ક્યાંથી આવ્યા છો?
હું અમદાવાદથી છું.
કેટલા વર્ષોથી આવો છો ગુરુજીના દર્શન કરવા?
હું ગુરુજીના શિષ્ય જ છું. એમની પાસેથી મેં શિષ્યની પદવી પ્રાપ્ત કરી છે અને ગુરુજી સાથે હું છેલ્લા 15 વર્ષથી જોડાયેલી છું.
જી.
અને કહેવાય કે ગુરુજી આ કળિયુગના ભગવાન છે કે એમના માત્ર દર્શનથી જ આપણા કષ્ટ મટી જાય છે.
જી.
અને કહેવાય કે લોકો જે શ્રદ્ધાથી અહીંયા આવે છે, અહીંયા જે પૂનમના દર્શન કરે છે કે જે બી આપણા અન્ય એમના જે કાર્ય છે એની અંદર દર્શન કરે છે, એની અંદર ગુરુજીના પરચા બધાને મળે છે.
ક્યાં ક્યાંથી ભક્તો આવતા હોય છે ગુજરાતમાંથી કે?
ભક્તો ઇન્ટરનેશનલ, એ લોકો બધે જ US, London, Australia, New Zealand, out of કન્ટ્રીથી બી ભક્તો આવે છે અને ઇન્ડિયાથી બી ભક્તો અનેક જગ્યાઓથી આવે છે.
અચ્છા, ગુરુજી ઇન્ટરનેશનલ લેવલે કાર્યક્રમો કરતા હોય છે, ક્યાં ક્યાં જઈ આવ્યા છે, કેવો પ્રતિસાદ એમનો મળ્યો છે?
ગુરુજી બસ હવે જવાના છે, પ્રોગ્રામ બનાવી રહ્યા છે. ગુરુજી દુબઈ, ન્યુઝીલેન્ડ, ફીજી બધે જઈ આવેલા છે.
જઈ આવ્યા છે.
હા, જઈ આવ્યા છે.
અચ્છા, શું આસ્થા અને શ્રદ્ધા સાથે લોકો કેવી રીતે જોડાય છે? કેમ કે એમણે કીધું હોય જીવનમાં મેન્ટોર જરૂરી છે, તમારો માર્ગદર્શક જરૂરી છે, કેમ કે નાસી પાસ થઈ જાય છે લોકો જે માર્ગદર્શક ના મળે.
એક્ઝેક્ટલી, એક્ઝેક્ટ, એક્ઝેક્ટ. ગુરુજીના માત્ર દર્શનથી જ કષ્ટ મટે છે, એ જ બહુ મોટી વસ્તુ છે. તમે ખાલી આ કળિયુગના ભગવાન છે એટલે એમાં બધું જ આવી જાય છે એની અંદર. કે કહેવાય ને કે અત્યારે ભગવાનને ગોતવા જવાના હોય તો અહીંયા ગુરુજીના ત્યાં આવે, દર્શન કરે તો એના કષ્ટ નિવારણ મળી જ જાય છે ગુરુજીના સાનિધ્યમાં.
શું કહેશો, મેસેન્જર ઓફ ગોડ કહેવામાં આવી રહ્યું છે ગુરુજીને, કે જે કોઈ પણ વ્યક્તિ મનોકામના હોય, તેમની સમસ્યા હોય, તે લઈને તેમના દરબારમાં આવે છે, તે પૂર્ણ થઈ જાય છે.
ઓમ નમઃ. જય.
તો કેટલા વર્ષોથી તમે અહીંયા આવો છો ને તમારી મનોકામના પૂર્ણ થઈ છે કે નહીં?
હું છેલ્લા 7 વર્ષથી આવું છું, જોડાયેલી છું અને કહીએ તો એક પરમાત્મા જ છે. તમે એના દર્શન કરો છો અને તમારી મનોકામના પૂરી થઈ જાય છે. મારું જીવન જે બદલ્યું છે એ ગુરુ દ્વારા બદલાણું છે. એક એકાંત કેવી રીતે મળે છે, આપણને આપણી અંદર કેવી રીતે જવા મળે છે, એ અનુભવ મળ્યો છે. અને તમે એમને ખાલી દર્શન કરવા આવો તો તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. મારા કેટલા વર્ષોના કામ જે અટકેલા હતા એ બસ પૂર્ણ થઈ ગયા છે. કહીએ ને કે આપણે સાક્ષાત.
મારું નામ પરેશભાઈ મોદી છે, રાજકોટથી આવું છું. હું ગુરુજીને છેલ્લા 10-12 વર્ષથી ફોલો કરું છું. પહેલાં એના ગુજરાત સમાચારમાં મંત્ર શક્તિના પરચા એમ કરીને લેખ આવતા હતા, ત્યારથી હું ગુરુજીને ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ફોલો કરું છું અને મને અનેક ચમત્કારને પરચા મળ્યા છે. તાજેતરમાં જ મારા દીકરાના મેરેજ હતા ત્યારે ગુરુજીની પધરામણી હતી, ત્યારે જ મારા મમ્મીની તબિયત એકદમ સિરિયસ થઈ ગઈ હતી. અમે ગુરુજીને હોસ્પિટલમાં મમ્મીના ફોટા મોકલ્યા, વેન્ટિલેટર ઉપર હતા, ઓક્સિજન ઝીરો થઈ ગયું હતું, ઓલમોસ્ટ ડેડ થઈ ગયા હતા. ગુરુજીએ મંત્ર શક્તિ આપી અને કીધું કે આ મંત્રનો તમે બધા ફેમિલી અને મમ્મીને સંભળાવજો, એટલે મમ્મી 100% 2 દિવસમાં સાજા થઈ જશે. અને વિધિન 24 અવર્સ મારા મમ્મીએ મારા સનના લગ્નમાં આશીર્વાદ દેવા માટે ફેરામાં હાજરી આપી. આવો અમને કહેવાય ને અશક્ય પરચો મળ્યો છે.
બે વસ્તુ હોય, શ્રદ્ધા અને અંધશ્રદ્ધા.
હા, હાજી,
આજે કેટલાક લોકો જે શ્રદ્ધાના નામે ધંધો કરતા હોય, પૈસા પડાવતા, એવા કિસ્સાઓ ગુજરાતમાં બની રહ્યા છે, જેના કારણે જે ખરેખર લોકો શ્રદ્ધા રાખવા માંગતા હોય, જે ખરેખર ગુરુજી છે તેમના સુધી એ પહોંચતા નથી, કેમ કે એમને એવું લાગે કે બધા એક સરખા હોય.
હા, હાજી, હા, હાજી, હાજી, હા, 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 બધા એક સરખા.
તેને લઈને શું?
એટલે એ જ તમને સમજાવું છું કે આમાં શ્રદ્ધા અને અંધશ્રદ્ધામાં જે ગુરુજીના જે સંપર્કમાં આવે, એના ઓરા જે ગુરુજી એના જે ચેક કરીને પછી મંત્રો આપે છે અને મંત્રથી બધાના જે દુઃખ દૂર કરે છે ને, એવું જે ગુરુજી સિવાય છે ને કોઈ કરી શકતું નથી, કારણ કે ગુરુજી પાસે એવી અલભ્ય શક્તિઓ છે. એટલે કોઈ પણ જે ગુરુજીનું કહેવાય છે ને કે દર્શન માત્રથી કષ્ટની મુક્તિ થાય છે.
ક્યાંથી આવ્યા?
બરોડાથી આવું છું.
કેટલા વર્ષોથી ગુરુજીના ત્યાં આવી રહ્યા
હું ગુરુજી સાથેથી 2013થી જોડાયેલો છું.
છે? શું કહેશો, કેમ કે આજે આટલો પાવન અવસર, ગુરુજીના દર્શન થાય એટલે ખૂબ આહલાદક ને ખૂબ નસીબવાળી વાત કહેવામાં આવી રહી છે, તો તમે આજે દર્શન કર્યા છે, શું કહેશો?
એક અહીંયા આવ્યો છું તો અલગ અનુભૂતિ અલગ થાય છે, પહેલી વસ્તુ. બીજું કે હું સતત ડ્રાઈવ કરતો હોઉં છું અને વીકમાં સમજી લો 2-3 વાર ડ્રાઈવ કરું છું, 350-400 કિલોમીટર, અને રાતના મોસ્ટ ઓફ મારી ડ્રાઈવ હોય છે અને હું એકલો હોઉં છું. હું જ્યારે આંખ બંધ કરીને કહી દઉં છું કે હું નીકળ્યો છું, તો મને કોઈ પણ જાતનો કોઈ પણ જગ્યાએ મને ડર નથી લાગતો. બીજું, મારું જે બિઝનેસ છે એ રણની અંદર છે અને રણની અંદર હું રાતે, સાહેબ તમને ખ્યાલ હોય કે રણની અંદર ફરવું એ રાતે અશક્ય છે, પણ સાહેબ રાતે 12 વાગે પણ હું ગુરુજીનું નામ લઈ અને બાઇક અથવા ગાડી લઈને નીકળી જાઉં છું, મને કોઈ પણ રસ્તો મળી જાય છે અને મારું કામ થઈ જાય.
અચ્છા,
અત્યારે કચ્છનું ન, અત્યારે તમને કહું છું, આ વસ્તુ આ શેર કરું છું તો મારા બહુ વધારે ઓલા થાય છે.
એટલે કચ્છનું રણ.
એટલે ચમત્કાર તો છે જ, ખાલી નામથી, દર્શનથી તો વસ્તુ અલગ છે, પણ નામથી પણ ચમત્કાર છે. એ એમ કહે છે કે મને દિલથી યાદ કરો તો હું તમારી સાથે છું. ઓકે.
ચોક્કસથી મારી સાથે આ જે ભક્તો છે, અનુયાયી છે, રાજકોટ, વડોદરા તેમજ અલગ અલગ જિલ્લાઓમાંથી આવ્યા છે. ગુરુજીને લઈને તેમની શ્રદ્ધા, આસ્થા વર્ષોથી છે, અડીખમ છે અને કહેવામાં આવી રહ્યું છે તેમનું કે ગુરુજીના તેઓ દર્શન કરતા હોય છે તો તેમની મનોકામનાઓ પૂર્ણ થતી આવી છે અને લોકોમાં પણ તેમણે એક વિશ્વાસ પેદા કરવાનું કામ કર્યું છે. ત્યારે આવી જ રીતે ગુરુજી આગામી સમયમાં પણ દેશ વિદેશમાં તેમના કાર્યક્રમો કરવાના છે અને મોટી સંખ્યામાં ભક્તો, દર્શનાર્થીઓ છે તેમના આશીર્વાદ લેવા માટે પણ ઉમટી પડતા હોય છે. કેમેરામેન સમીર શાહ સાથે ફૈઝાન અંગ્રેજ, SKYNET media, Ahmedabad.